નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. હવામાન વિભાગ દ્વારા અને આપણે આગાહી આપેલી હતી તે પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ભૂક્કા કાઢી નાખે એવો વરસાદ પડ્યો. ખૂબ જ તોફાન આંધી સાથે મિત્રો મિની વાવાઝોડા સાથે વરસાદ તૂટી પડ્યો છે અને ખાસ કરીને આઠ લોકોના તેની અંદર મોતના સમાચાર પણ સામે આવ્યા છે. એકસો ને ચૌદ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, આઠ લોકોના મોત છે. જો હજુ વાત કરીએ તો વીસ જિલ્લાની અંદર હજુ પણ મોટી આગાહી છે. હવામાન વિભાગે પહેલેથી જ મિત્રો છ, સાત અને આઠ તારીખે વરસાદને લઈને મોટી આગાહી આપી દીધી છે. આ સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો આગાહી આપેલી છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને કેટલાક લાઈવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે કરા સાથે મિત્રો ખાસ કરીને વરસાદ તૂટી પડ્યો છે. ખાસ કરીને સૌપ્રથમ જોવા જઈએ તો ભાવનગરની અંદર, સિહોર, સુરેન્દ્રનગર, રાજકોટની અંદર તેમજ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને ચોટીલાના પંથક છે, તેમજ મિત્રો કચ્છની અંદર, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સુરતની અંદર જોવા જઈએ તો લગભગ તમામ વિસ્તારના, સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર બાકી રહ્યા છે. ભારે પવન સાથે, ગાજવીજ સાથે, કરા સાથે પડેલો વરસાદ છે. મોડી રાત સુધી પણ ચાલુ રહ્યો હતો અને ખાસ કરીને ભારે નુકસાનીના સમાચાર પણ આવ્યા છે. ભાવનગરના સિહોરની અંદર સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. હજુ પણ ચાર દિવસ મિત્રો માવઠાની આગાહી રહેલી છે. ભર ઉનાળે મિત્રો ખાસ કરીને વરસાદ પડવાને કારણે ખેડૂતો હાલ મિત્રો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગાજવીજ સાથે, તોફાની પવન સાથે ખાસ જગ્યાએ કેટલીક જગ્યાએ વીજ તાય વીજ વાયર તેમજ મિત્રો વૃક્ષો પડવાને કારણે આઠ લોકોના મોત પણ થઈ ગયા છે. આ સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગ દ્વારા, ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લા મથકોને એલર્ટ કરી વાવાઝોડાની આગાહીને ધ્યાનમાં લઈ લોકોને બિનજરૂરી મુસાફરી ન કરવા અને ખાસ કરીને વાવાઝોડાની પરિસ્થિતિમાં લોકોને સહમત સલામત રહેવા વિનંતી કરી છે. અને એક હજારને સિત્તેર રાજ્યનો કંટ્રોલ રૂમ અને એક હજારને સત્યોતેર જિલ્લાનો કંટ્રોલ રૂમ છે એ ચાલુ કરી દેવા, એટલે કે ઇમરજન્સી તમને કોઈ પણ મદદ મળી રહેશે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું છ, સાત અને આઠ તારીખે ગુજરાતની અંદર, એટલે કે આજે, આવતીકાલે અને પરમ દિવસે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને મોટું એલર્ટ છે અને લોકોએ ખાસ કરીને શું સાવચેતી રાખવી જોઈએ, ખેતીના પાકને અને ખાસ કરીને કેરીના પાકને કઈ રીતે બચાવવો જોઈએ તેને લઈને વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો હવામાન વિભાગે પહેલેથી જ મિત્રો પાંચ તારીખે તો હળવી આગાહી હતી, પરંતુ છ તારીખે તમે જોઈ શકો, છ, સાત અને આઠ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને એલર્ટ છે. ગાજવીજ સાથે મોટાભાગના સ્થળોએ વરસાદ પડી શકે છે. ખાસ કરીને આ વરસાદ છે એ મોડી એટલે કે બપોર પછી શરૂ થઈ શકે છે. સવારની અંદર થોડીક રાહત મળશે, પરંતુ બપોર પછી ધીમે ધીમે અકળામણ વધવાની સાથે જ મિત્રો ગાજવીજ સાથે આ વરસાદ તૂટી પડશે. તો આ છ તારીખનો મેપ, સાત અને આઠ તારીખે ત્રણ દિવસ વધુ એલર્ટ છે. આ સિવાય નવ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર ઘણા બધા સ્થળો એલર્ટ આપવામાં આવેલું છે. દસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં અમુક સ્થળોએ સ્થળોએ જ અને ખાસ કરીને અગિયાર તારીખનો મેપ જોઈ શકો છો, એની અંદર છૂટાછવાયા વિસ્તાર, એટલે કે આ ત્રણ દિવસ એટલે કે આજે, આવતીકાલે અને પરમ દિવસે ખૂબ જ મોટું એલર્ટ છે. નવ તારીખે હળવી અને દસ તારીખે એકદમ સામાન્ય અને અગિયાર તારીખે નહિવત જેવી વરસાદને લઈને આગાહી છે. હવે મિત્રો વાત કરીએ કે છ તારીખે એટલે કે આજે ક્યાં ક્યાં એલર્ટ છે, તો અહીંયા તમે જોઈ શકો છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદને લઈને આગાહી છે. વીજળી પડવાને લઈને, કરા પડવાને લઈને સો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટ આટલા જિલ્લાને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો અહીંયા મિત્રો ખાસ કરીને સૌથી વધુ એટલે કે ઉત્તરના ભાગ તરફ દરિયા કિનારે છોડતા બાકીના ભાગોની અંદર ખૂબ જ સારા વરસાદનું એલર્ટ છે. ત્યારે દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ખેડા, વડોદરા, ગાંધીનગર, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હળવા વરસાદની ત્યાં પણ મિત્રો આગાહી છે, પણ તો એટલો સામાન્ય વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો ખાસ કરીને સાત તારીખથી તીવ્રતા ધીમે ધીમે મિત્રો ઘટતી જશે, પરંતુ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર ને સાબરકાંઠા મિત્રો આ સાયક્લોન છે એક પ્રકારનું અને પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, એટલે ડેઇલી ટુ ડેઇલી મિત્રો ખાસ કરીને મેપ્સ ચેન્જ થતા રહેતા હોય છે. આજની તારીખમાં જે મેપ છે તેની અંદર થોડો ફેરફાર આવતીકાલે થઈ જાય, તો દરરોજ લોકોને નિયમિત અમારી Only you channel જોવાની ખાસ કરીને વિનંતી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે નવા નવા વિડીયો આવતા. તો ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા જે ઉત્તર તરફનો ભાગ છે અને કચ્છ એની અંદર વધારે એલર્ટ છે. કચ્છની અંદર પણ ખાસ કરીને પૂર્વ કચ્છની અંદર વધારે એલર્ટ છે, જ્યારે ભુજને વચ્ચે નખત્રાણા સાઈડ છે, માંડવી છે, આ વિસ્તારમાં ઓછી શક્યતા છે, પરંતુ રાપર, ગાંધીધામ, અંજાર આ વિસ્તારોની અંદર ખાસ કરીને વધારે છે. આ સિવાય આઠ તારીખે થોડીક પવનની ઝડપ ઘટવાને કારણે ક્યાંક ક્યાંક મિત્રો આંધી વંટોને કારણે અમરેલી, ભાવનગર, આણંદ, સાબરકાંઠા અને અરવલ્લી આનો મેપ મિત્રો આપણે પરફેક્ટ નહીં કહી શકીએ, પણ આઠ તારીખનો મેપ છે આવતીકાલે અથવા કાલ સવારના વિડીયોની અંદર આવી જશે. પરંતુ ખાસ કરીને આ ત્રણ દિવસ છે ખૂબ જ અગત્યના છે ખેડૂતો માટે. છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખે મોટી આગાહી છે. વીસ જિલ્લાઓની અંદર એલર્ટ છે, જેમાં દરિયા કિનારાના જિલ્લાઓ સૌરાષ્ટ્રના બાદ કરતા લગભગ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને આંધી તોફાન સાથે ખાસ કરીને વરસાદ ત્રાટકી શકે છે. હાલ મિત્રો જોવા જઈએ તો પવન શાંત હશે, પણ જ્યારે પવનનો વરસાદ આવશે ત્યારે પવનનું જોર વધી જશે, આંટી આવશે.
અને લોકોને ખાસ કરીને સાવચેત રહેવાનો જરૂરી છે. બપોર પછી ખાસ કરીને મુસાફરી ટાળજો, કારણ કે આંધી વંટોળ સાથે ક્યાં વરસાદ પડી શકે છે પ્રી મોન્સૂનનો તે મિત્રો આગાહી કરવી બધાના માટે અશક્ય હોય છે. છતાં પણ મિત્રો આપણે એલર્ટ આપીએ છીએ કે આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે, તો ખાસ કરીને લોકોને સાવચેત રહેવાની સલાહ છે. ત્રણ દિવસ હજુ આપણા માટે ભારે રહેશે. ત્યારબાદ અંબાલાલે કીધું તેમ કે ખાસ કરીને જૂન મહિના સુધી મિત્રો પ્રી મોન્સૂનની એક્ટિવિટી શરૂ રહેશે અને ત્યારબાદ મિત્રો Vavazodu જૂન મહિનાના પ્રથમ વીકની અંદર અરબી સમુદ્રની અંદર બની શકે છે. તો નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.